U N H R C Kutch જિલ્લા ટીમ દ્વારા સેવાકીય કાર્ય યોજવામાં આવ્યા. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી સાહેબના અધ્યક્ષસ્થાને સેવાભાવી લોકલાડીલા શ્રી કિશોરસિંહ જાડેજા સાહેબને ગુજરાત રાજ્યના અધ્યક્ષ તરીકે બઢતી આપવામાં આવી. તેના સન્માનમાં ઈસ્ટ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી મુકેશભાઈ મકવાણાના નેતૃત્વ હેઠળ U N H R C Kutch જિલ્લા ટીમ દ્વારા સેવાકીય કાર્ય યોજવામાં આવ્યા હતા. લીલાશાહ કુટિયા ફાટક પાસે ટુ વ્હીલર ચાલકો માટે જે ધોમધખતા તાપમાં મિનિટો સુધી ઊભા રહે છે તેમના માટે પંદર દિવસ સુધી બે સાઈડ મોટા ટેન્ટ લાગવીને છાંયડો કરવામાં આવ્યો છે. ધોમધખતા તાપમાં લોકોને ચારસો લીટર છાશ વિતરણ કરવામાં આવ્યું હતું. સિઝન દરમિયાન ફળોનો રાજા પચાસ કિલોગ્રામ કેસર કેરીનું ગરીબ બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. પરંતુ શ્રી કિશોરસિંહ જાડેજા દ્વારા આ એમના સન્માન કાર્યક્રમના સેવા કાર્યોને રાજકોટમાં ઘટિત ગોઝારી ઘટનામાં દિવ્યગત પામેલા લોકોના દિવ્યાત્માને ચીર શાંતિ પ્રદાન થાય એ સદભાવના સાથે શ્રદ્ધાંજલિ સ્વરૂપે અર્પણ કરવામાં આવે એવું જણાવ્યું હતું અને મૌન પાળીને દિવ્યગતોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. U N H R C દ્વારા સેવાકીય કાર્યો અને કાર્યક્રમની પહેલને ધ્યાનમાં રાખીને એસપી ઓફિસ દ્વારા ગાંધીધામ શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક સિગ્નલ પર આવા છાંયડા માટે ટેન્ટ બાંધવામાં આવ્યા છે અને યુએનએચઆરસીના સેવાકીય કાર્યોને સફળ બનાવવા માટે કચ્છ જિલ્લા ટીમ દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી અને સિટી ટ્રાફિક પોલીસના પીએસઆઈ શ્રી ડાંગર સાહેબ અને સ્ટાફ દ્વારા પૂરતો સહયોગ આપવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ ખૂબ જ ભવ્ય સફળ રહ્યો હતો અને આમ જનતાએ યુએનએચઆરસીના સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા અને સરાહના કરી હતી.